માલપુર તાલુકાના અંબાવા ગામે નલ સે જલ યોજનાની ગોર બેદરકારી આવી સામે. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અંબાવા ગામે પાણી પુરવઠા વિભાગ દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત નળ નાખવામાં આવેલ છે, પરંતુ આ ગામને સાતરડા જૂથ યોજનામાં સમાવેશ કરવામાં આવેલ છે અને આ ગામમાં છેલ્લા 15 દિવસથી 2થી 4 વાર લાઈન ઉપર પાણી આવે છે, બાકીના દિવસોમાં સંપ સુધી પાણી આવતું નથી, માટે લોકોને પાણી મળતું નથી. આ બાબતે અંબાવા ગ્રુપ ગ્રામ પંચાયતના લોકપ્રિય પૂર્વ સરપંચ શ્રી લક્ષ્મણભાઈ પણુચા અને ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે લગતી વળગતી કચેરીએ લગતા વળગતા અધિકારીશ્રીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કચેરીએથી એવો જવાબ મળે છે કે લાઇન લીકેજમાં છે, તેઓ વારંવાર રટણ કરવામાં આવે છે. તેઓ ગામના પૂર્વ સરપંચ અને ગ્રામજનોનું કહેવું છે. ગ્રામજનો દ્વારા વધુમાં જણાવ્યું કે અમને દિવિજતમાં કે માલપુરથી સીધું પાણી આપો, જેથી અમને કાયમી પાણી મળી રહે. સાતડા લાઇનથી કોઈ દિવસ રેગ્યુલર પાણી આવતું નથી, જેથી અમને ખૂબ જ મુસીબતનો સામનો. માલપુરથી અંબાવા તાત્કાલિક સર્વે કરી સીધું પાણી આપવામાં આવે તેવું સમગ્ર ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. અહેવાલ અલ્પેશ પટેલ, DT News Live 24, Aravalli.